હે જ ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર મહારાજ ભરથરીએ એક વચન આપી ચૂક્યા છે કે કોઈ પણ નવીન વસ્તુ હું જરૂર આપણી પાસે શીખીશ. અશ્વ ઉપર પલાણ કરી ચાર કોસ દૂર હોયથી ઉજ્જૈન નગરી, અહીંયા ઘોર જંગલ, એ ઘોર જંગલની અંદર આવી પહોંચ્યો છું. મહારાજ ભરથરીની હજુ ગેરહાજરી જણાઈશ. ચાલ, સામે વૃક્ષ છે, એ વૃક્ષની શીતળ છાંય નીચે આરામ કરું. જરૂર મહારાજ આવતા હોય એવું જણાય. એમના અશ્વના ડાબલા આજ મને પરિચિત જણાય.
વિક્રમ,
કહું મોટા ભાઈ.
આ જંગલ છે.
હા,
જંગલની અંદર હું જાઉં છું અશ્વપાળ પાસે પશુ પક્ષીની ભાષા શીખવા.
ભલે મોટા ભાઈ,
તું અહીંયા જ ઉભો રહેજે, આપણા અશ્વની ધ્યાન રાખજે. મને જરૂર પડશે તો હું તને જરૂરથી યાદ કરીશ.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હા અશ્વપાળ,
પધારો મહારાજ, તમારી જ રાહ જોઈ રહ્યો હતો. મહારાજ, અહીંથી તમારી ઉજ્જૈન નગરી ચાર કોસ દૂર અશ્વ ઉપર પલાણ કરી પશુ પક્ષીની ભાષા શીખવા માટે આવ્યા છો મહારાજ. અહીંયા સોળે કળાયેલી ખીલેલી વનસ્પતિ, આ વિશ્વ આખું મંદિર જેવું બનાવ્યું એ જ પરમાત્માએ. એ જ મીઠી સુગંધની લહેરો આજે સૌ ગમ ભૂલાવે ઝૂલે છે તરુવર, ડાળીઓ આનંદ પામે છે. જો મહારાજ, એક એક ડાળી ઉપર અનેક પક્ષી આવી બિરાજે, પર પરસ વાતો કરીને પોતાના દિલને રીઝાવે છે મહારાજ.
અશ્વપાળ, એ વાતનો આનંદ તો તું એકલો જ માણી રહ્યો છે. તારા કહેવા પ્રમાણે આજ હું જંગલમાં સાર સાર દિવસથી એક જગ્યાએ બેઠો છું, છતાં હજુ મને સમજણ પડતી નથી કે આ પશુ પક્ષીઓ શું વાતો કરે છે. સારું છે અશ્વપાળ કે તું મને કલાવતીની ખોટ પૂરી કરી રહ્યો છે, નહીંતર આ વેલાન જંગલની અંદર મારું શું થશે? માટે કૃપા કરીને કહે અશ્વપાળ કે હજુ આ ઘોર જંગલની અંદર કેટલો સમય બેસવું પડશે?
મહારાજ, આ ઘોર જંગલની અંદર તમારે ચાર દિવસ થયા છે અને હજુ એવા ચાર દિવસ બાકી છે મહારાજ.
નહીં અશ્વપાળ, ચાર દિવસનો વિયોગ મારી પિંગલા કઈ રીતે સહન કરી શકે અશ્વપાલ?
મહારાજ, ત્યારે જ તમને થોડી ઘણી ભાષા આવડશે મહારાજ.
નહીં અશ્વપાળ, ચાર ચાર દિવસ મારા માટે સારી યુગ સમાન છે અશ્વપાલ.
મહારાજ, તમે જેને વિયોગ કહો છો, સામેના વૃક્ષ ઉપર નજર કરો, વિયોગ કોને કહેવાય એ આપોઆપ સમજાશે મહારાજ. જુઓ.
અશ્વપાળ, સામે તો ખાલી વૃક્ષ ઊભું છે.
નહીં નહીં મહારાજ, વૃક્ષની સાથે વેલી વીતાઈ વીતાઈને લંબાઈને ભેટી રહી છે મહારાજ. જુઓ.
અશ્વપાળ, એનો ભાવાર્થ?
એનો ભાવાર્થ એ જ કે વૃક્ષ પોતાના સ્થાન પર અવિચળ છે અને વેલી સ્ત્રી સમાન છે. એ વૃક્ષનો વિયોગ સહન ન કરી શકતા એમને લંબાઈ લંબાઈને ભેટી રહી છે મહારાજ.
અશ્વપાળ, તું શું કહેવા માંગસ એ જ કઈ સમજાતું નથી.
મહારાજ શાંત થાઓ.
આ વેલીની માફક મહાદેવી પિંગલા વિયોગી નથી એટલું સમજજો. તમારે ત્રણસો ને સાઠ મહારાણી, અનેક દાસીઓ અને કલાવતી સાથે મહાદેવી પિંગલા આનંદ માણતા છે. આ વેલીની માફક વિયોગી નથી મહારાજ.
નહીં અસુપાળ, ચાર ચાર દિવસનો વિયોગ મારી પિંગલાને સારી યુગ સમાન લાગતો છે અસુપાલ.
મહારાજ, આ જગતની અંદર કંઈક મેળવવું હોય તો મહેનત કે પુરુષાર્થ વિના મળતું નથી. મહેનત વગર મેળ કે માલ્યા થતા નથી. ગંગાજીને પૃથ્વી પર લાવવા ભગીરથી બનવું પડે. ભયંકર તપસ્યા કર્યા સિવાય પ્રભુના દર્શન થતા નથી. સરસ્વતીની ઉપાસના વિના સરસ્વતી રીઝતા નથી. સામે દેખાય જે પહાડ, એ પહાડની ટોચ ઉપર જવા અનેક પથ્થરોની ઠોકરો ખાવી પડે. મહારાજ, આવા નિશાસા નાખવાથી હૃદયની વ્યાધિ ટળે નહીં. એક ઘડીની સાધનાથી સામાન્ય સાધના પણ ફળે નહીં મહારાજ.
બસ અસુપાળ બસ, તારી ભાષા પાસે આજ મારી જીભાન લાચાર છે. મને લાગે છે અસુપાળ કે તું કોઈ જાદુગર છો અસુપાળ.
નહીં નહીં મહારાજ, હું કોઈ જાદુગર નથી. આજ તમારી લાગણી મારા માટે સમર્થ દેખાય છે મહારાજ. જો એ જ તરુવર જ્યાં નર અને માદાનું પક્ષીનું જોડું બિરાજમાન છે, પર પર વાતો કરે, સંયોગ વિયોગની ભાવના વ્યક્ત કરે છે. એના છેલ્લા શબ્દની અંદર શું કહે? જો જો મહારાજ, જો શું કહે છે?
શું કહે છે અસુપાલ?
સાગરા ખોદલ
જો મહારાજ,
એક સાથ આ ચકોરી ચાહે ચંદ્રને,
સાંભળ્યો અસુપાલ?
હા મહારાજ,
ઓ ચંદ્ર ગેર અંધકાર.
અસુપાળ, સકોરી સાહે ચંદ્રને, એવી જ રીતે મારી વાલી પિંગલા સકોરી મારા વિના જુરી જુરી મરતી હશે. કૃપા કરીને મને જવા દે અસુપાળ. પિંગલા
ક્યાં જાવ છો મહારાજ? આ જગતની અંદર એક વખત અંધકાર થયો હોય તો સૂર્ય ઉદય જરૂર થાય. હે જ મહારાજ, જો સામે સરોવર ભરેલું છે, એ સરોવરની અંદર કંઈક કમળો ખીલેલા છે. ઉપર મધુકર કેતા ભમર એમની ભાષાની અંદર શું કહે છે સાંભળો મહારાજ. છેલ્લા શબ્દની અંદર શું કહે? એ જ કમળ અને ભમર.
મધુકર છોડ કમલ ને और કમલ કહી સંતો,
જો મહારાજ,
સાંભળ્યો અસુપાલ?
હા મહારાજ,
આ કમલ પૂછે એ એના પ્રેમીને, તે પુણ્ય કરો કે પાપ.
સાંભળ્યો સપાડ, કમલ પૂછે પ્રેમીને પુણ્ય કર્યું કે પાપ? કમલ સરીખી મારી વાલી પિંગલા મારા વિના જુરી જુરી મરતી હશે, કૃપા કરીને મને જવા દે સપાડ.
ક્યાં જાવ છો મહારાજ? થોભી જાઓ, આપણી અધૂરી રહેલી વિદ્યા.
અરે જહન્નુમમાં ગઈ તારી અધૂરી રહેલી વિદ્યા. સાર સાર દિવસનો વિયોગ મારી પિંગલાને સાર યુગ સમાન લાગતો છે સપાડ.
એ કૃપાનાથ, એ તો આપણો મિથ્યા ભ્રમ છે, ભ્રમ.
ભ્રમ નથી સપાડ, પરંતુ હકીકત છે. કારણ કે તારું જીવન એકલવાયું, એથી તને નારી હૃદયની કિંમત ક્યાંથી હોય? મારી પિંગલા મયુરી, હું મોર, એ મારા વિના જુરી જુરી મરતી છે સપાડ. કૃપા કરીને મને જવા દે સપાડ. પિંગલા
થોભી જાઓ મહારાજ. ગઈકાલે ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર એક વચન આપી ચુક્યા છું, ગુરુ તરીકેનું. ગુરુ વિના જગતની અંદર જ્ઞાન ન હોય મહારાજ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનમય પ્રજ્વલિતો પ્રદીપક. અંતરના ઉર્મિથી અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનમય પ્રજ્વલિતો પ્રદીપક ચક્ષુર ઉર્મિતે તસ્મે શ્રી ગુરુવે નમઃ. મહારાજ, ગુરુ વિના આ જગતની અંદર કઈ જ્ઞાન ન મળતું નથી મહારાજ. જુઓ, સામેના વૃક્ષ ઉપર સારસ પક્ષી અને સારસ જોડી બેઠી છે. સારસ અને સારસી એના સહેલા શબ્દોની અંદર શું કહે છે? જુઓ મહારાજ, જુઓ મહારાજ, સાંભળો.
શું કહે છે
જોડ તૂટે ન જઈએ
સાંભળ્યો સપાડ?
હા મહારાજ,
એ નક્કી જાણ સુજા અસરસ એ વિના નિસાર છે, જોરી જોરી તજે ના પ્રાણ.
સપાડ, સાંભળ્યો સપાડ?
હા મહારાજ,
સારસ વિનાની સારસી જુરી જુરી તજે ના પ્રાણ. મારી પિંગલા સારસી મારા વિના જુરી જુરી મરતી હશે, કૃપા કરીને મને જવા દે સપાડ.
થોભી જાઓ મહારાજ. તમે જ્યારથી આ જંગલની અંદર આવ્યા ત્યારથી માત્ર એક જ શબ્દ, વિયોગ વિયોગ વિયોગ. મહારાજ, આજે તો તમે ખાતરી કરો છો તમારે ને મહાદેવી પિંગલા વચ્ચે કેટલો પ્રેમ છે. તમારા મૃત્યુના ખોટા સમાચાર આપો રાજમહેલની અંદર, ઉજ્જૈન નગરીના મહેલની અંદર કોઈ પ્રતિહારને મોકલો અને તમારા મૃત્યુના ખોટા સમાચાર આપો, એટલે ખાતરી થઈ મહારાજ, સાબિત થાય.
બંધુ વિક્રમ,
કહો મોટા ભાઈ.
વિક્રમ, તું રાજભવનની અંદર જા અને તારા ભાભીને મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
અરે મોટા ભાઈ, આ વાત કરતા કેવી રીતે મારી જીભ ઉપડે મોટા ભાઈ?
વિક્રમ, તને મારો હુકમ છે. આજે મારે જાણવું છે કે પિંગલાને મારા પ્રત્યે કેટલો પ્રેમ છે, માટે જા અને મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
સારું મોટા ભાઈ.
અશ્વપાલ, હવે હું તારું કાંઈ પણ સાંભળવા માંગતો નથી. હું જાઉં છું અશ્વપાલ.
વાહ મહારાજ વાહ, આ જગતની અંદર વિયોગ વિયોગ વિયોગ. મહારાજ ભરથરી ખરેખર પિંગલાના મોહની અંદર ફસાઈ ગયેલા છે. કોઈ પરવા નહીં, ચાલ હવે કંઈક કરવા દે બીજો એવો ઉપાય.
પ્રણામ અશ્વપાલ.
આશીર્વાદ. કહે કે તું કોણ છે અને આ વેરાન જંગલની અંદર શા માટે ભટકી રહ્યો છે?
ક્ષમા કરો અશ્વપાલ, એક સમયે ઉજ્જૈન નગરીની અંદર રાજકવિ તરીકેની પદવી ભોગવી રહ્યો હતો. શાંતિ નામનો બ્રાહ્મણ મહારાણીના કહેવાથી જેને મને જીવતદાન આપ્યું, એના કહેવાથી ઉપકારના બદલામાં આ કાર્ય કરવાની મારે ફરજ પડી. અશ્વપાલ, અપરાધ મારો ક્ષમા કરો.
એટલે શું માફી માંગવા આજે મારી પાસે આવ્યો છે અને એવો મારો તે અપરાધ કર્યો છે.
હા અશ્વપાલ,
આ ઘોર જંગલની અંદર જે પશુ પક્ષીની ભાષા નહીં, એક પામર મનુષ્યની ભાષા હતી, એ શા માટે તું ગાઈ રહ્યો હતો?
જે હું ગાય. અશ્વપાલ, થોડી લક્ષ્મી મેળવવાની લાલચે જેથી કરી મારે આ કાર્ય કરવાની ફરજ પડી. મારો અપરાધ ક્ષમા કરો.
તારા સ્વાર્થ ખાતર મારી તમામ ધારણા ઉપર પાણી ફેરવી દીધું છે.
જાણું છો અશ્વપાલ, પણ આપ તો સમર્થ છો અશ્વપાલ કે મારવાનો ધણી મહારાજ ભરતોરી આપ જેમ કહો તેમ કરે છે. તો એવો મને માર્ગ બતાવો જેથી કરી રાજકવિ તરીકેની પદવી મને પાછી મળે, મારો સંસાર સુખમય રીતે અને થોડી લક્ષ્મી મળે, એવો મને માર્ગ બતાવો અશ્વપાલ.
તારો સંસાર સુખમય રહે અને જે રાજકવિની પદવી તું ભોગવી રહ્યો તો ઉજ્જૈન નગરીની અંદર તે પદ પાછું પ્રાપ્ત થાય એવો તને એક રસ્તો બતાવું તો
હા અશ્વપાલ, જરૂર એવો માર્ગ બતાવો અશ્વપાલ કે પાપ, અનીતિ, ભ્રષ્ટાચાર આ માર્ગ ક્યારેય અપનાવતો નથી, કારણ કે મારી નેક અને ટેક બંને અડગ છે. એથી કરી મારો સંસાર સુખમય રીતે, એવો મને માર્ગ બતાવો અશ્વપાલ.
સાંભળ, પાપ ને અનીતિ મને પણ પસંદ નથી. અત્યારે તો હું તને માફી આપી શકું છું, પણ સાંભળ, ગઈકાલે આ ઉજ્જૈન નગરીના ઘોર જંગલની અંદર ચાર કોસ દૂર અશ્વ ઉપર પ્લાન કરી અશ્વ ખીલાવવા માટે ગયો હતો.
હા અશ્વપાલ, હા અશ્વપાલ,
ત્યાં મને એક સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થયા હતા. જા, એ જરૂર તારું દુઃખ દરિદ્ર દૂર કરશે.
જરૂર જઈશ અશ્વપાલ. આપને બતાવેલો માર્ગ ઘોર જંગલની અંદર સિદ્ધ મહાત્મા પુરુષના શરણે નમું, સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરું. જ્યાં સુધી સિદ્ધિ પ્રાપ્ત નહીં થાય ને અશ્વપાલ, ત્યાં સુધીના ચરણોને નહીં છોડું. પ્રણામ અશ્વપાલ.
સારું ભાઈ, ઈશ્વર તારી સહાય કરે.
અશ્વપાલે બતાવેલો માર્ગ ઘોર જંગલની અંદર સિદ્ધ મહાત્મા પુરુષના શરણે નમું, જેથી કરી મારો જન્મારો સફળ થાય, મારું ગયેલું રાજ કવિ તરીકેની પદવી મને પાછી મળે. જ્યાં સુધી મને સિદ્ધિ પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધીના ચરણોને નહીં છોડું. આ હૃદયમાં જો એ તપાસીને, આ હૃદયમાં જો એ તપાસીને અછુપાયે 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 લોક જાનો છે. હૃદયમાં જો તપાસીને તો લઈ લે જ્ઞાન સતગુરુથી, તો લઈ લે જ્ઞાન સતગુરુથી, આયેનો એક શાણો છે. અરે ભાઈ, પ્રભુ કોણ છે અને તું કોણ છે? આ જરા જ્ઞાનેથી વિચારીને જો. અરે આ પ્રભુ કોણ છે અને ભાઈ તું કોણ છે? આ જરા જ્ઞાનેથી વિચારીને જો. હતો તો ક્યાં અને આવ્યો ક્યાં, એ કાલે ક્યાં જવાનો છે? હૃદયમાં જો તપાસીને છુપાયે લોક જાનો છે. તો લઈ લે જ્ઞાન સતગુરુથી, આયેનો ભેદ સાણો છે. અશ્વબાલે બતાવેલો માર્ગ ઘોર જંગલની અંદર જા, જે સિદ્ધ મહાત્મા પુરુષનો મને ભેટો થઈ જાય, આ મારો જે સફળ થઈ જાય.
અરે ભાઈ, હજી છે આ બાજી તારા હાથમાં, એ જીવડા જોને જરા જાગી, આ હજી છે બાજી, આ હજી છે બાજી તારા હાથમાં, એ જીવડા જોને જરા જાગી, મળ્યો છે તે માનવનો આયેમાં પામવાનો છે. હૃદયમાં જો છુપાયે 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 લો ખજાનો છે. અશ્વપાલે બતાવેલો માર્ગ, ચાર કોસ દૂર ઘોર જંગલમાં જાઓ, સિદ્ધ મહાત્મા પુરુષના ચરણે નમો. ચાર જવા દે ઘોર જંગલ.